હવામાન વિભાગના યલો એલર્ટની વચ્ચે આણંદના ખંભાતમાં વરસ્યો ધોધમાર વરસાદ. મોચીવાડ, ટાવર ચોક, બાબા બાજીશાહ, સાલવા સહિતના વિસ્તારોમાં વરસેલા વરસાદથી રોડ પણ તળાવમાં ફેરવાઈ ગયા. ખંભાતના રસ્તાઓ પર ઘૂંટણસમા પાણી ભરાયા. પૈડા ડૂબી જાય તેટલું પાણી ભરાતા વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો. તો ભાલબારા, ગોલણ, મિતલી, તરકપુર, ઉંદેલ, કાળી તલાવડી, ટિંબા અને વટાદરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. પંચમહાલ જિલ્લામાં પણ વરસ્યો ધોધમાર વરસાદ. ગોધરા, કાલોલ, હાલોલ, જાંબુઘોડા શહેર અને તાલુકામાં વરસ્યો વરસાદ. ધોધમાર વરસાદથી ગોધરામાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. કલેક્ટર કચેરી સંકુલના ગેટ, તાલુકા અને જિલ્લા સેવા સદનના માર્ગો ઉપર વરસાદી પાણી ભરાતા સ્થાનિકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. ધોધમાર વરસાદથી દાહોદ શહેર થયું પાણી પાણી. હજારિયા ફળિયા વિસ્તારના રસ્તા વરસાદી પાણીથી જળમગ્ન થયા. રસ્તા પર પાણી ફરી વળતા વાહન ચાલકો અને રાહદારીઓ વરસાદી પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા. દર વર્ષે ચોમાસામાં આ જ સ્થિતિ સર્જાતા સ્થાનિકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોનો આરોપ છે કે અનેકવાર રજૂઆત કર્યા છતાં વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી. ભારે વરસાદને પગલે દાહોદ નજીકના મોબાલિયા તળાવ પણ ઓવરફ્લો થયું. તળાવ ઓવરફ્લો થતાં મોટી સંખ્યામાં લોકો નયનરમ્ય દ્રશ્યો જોવા ઉમટ્યા. યાત્રાધામ ડાકોરમાં પણ વરસી મેઘમહેર. વહેલી સવારથી ડાકોર શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. નેસ, કાલસર, ધુણાદરા, સુઈ, બોરડી, રણછોડપુરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસ્યો વરસાદ. આ તરફ સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાતા વડોદરા જિલ્લામાંથી પસાર થતી નર્મદા નદી પણ બે કાંઠે વહી રહી છે. નર્મદા નદીના કાંઠે આવેલ શિનોરના ભંડારેશ્વર મહાદેવ મંદિરના સિત્તેર પગથિયા પાણીમાં ગરકાવ થયા. બુશા ફળિયાનો ઘાટ, ગોળવાડ ઘાટ, માલસર સત્યનારાયણ મંદિર પાસેના ઘાટથી પસાર થતી નર્મદા નદીના જળસ્તરમાં સતત વધારો થયો.